અમારે કઈ
નડી.
હાલ આમ આમ નીકળી જવાનું.
એટલે તો કોઈ આંગળી નતું મૂકતો નહીં મને બ્રાહ્મણો.
જય વછરાજ, જય રામાપીર, જય માતાજી. તો મિત્રો, તમારા બધાનું સ્વાગત કરું છું ફરી એકવાર વછરાજ ગૌસેવા ગ્રુપના વિડીયોમાં. તો મિત્રો, આજે કોઈ વ્યક્તિનો ફોન આવ્યો છે માધવપુરના અમારે ખાવડા વિસ્તારની અંદર કોઈ પથ્થરની બંધ ખાણની અંદર એક નંદી મહારાજ છે એ પડી ગયા છે. નંદી મહારાજ અત્યારે બેહોશની હાલતમાં છે, પણ રસ્તામાં અહીંયા તમે જોઈ શકો છો એક વાછરડું છે એ લગભગ બેહોશ પડ્યું છે. તો વિજયભાઈ એને કંઈક એવા ઇન્જેક્શન એક બે આપી દીધા તો એ વાછરડું પણ ઊભું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. એ પણ નંદી મહારાજ જ છે. અને વાં મેં તમને જેમ વાત કરી એમ કે ખાવડા વિસ્તારની અંદર નંદી મહારાજ છે પથ્થરની ખાણની અંદર કોઈ કારણોસર પડી ગયા છે અથવા તો કોઈ એની ભૂલ ચૂક થઈ હોય તો પ્લોટની વછરાજ ગૌસેવાની જે ટીમ છે એને એ કોઈ સ્થાનિક લોકોનો કોલ આવ્યો છે. તો તમે જોઈ શકો છો આપણે અત્યારે હાલ ખાવડા વિસ્તારની અંદર, માધવપુરના ખાવડા વિસ્તારની અંદર હાલ પહોંચી ગયા છે. અમારી સાથે રિક્ષા છે અને ઘણા બધા સેવકો પણ છે. વછરાજ ગૌસેવા ગ્રુપમાં તમે જોઈ શકો છો વિજયભાઈ અને તેના ઘણા બધા લોકો છે. એ આગળ જે નંદી મહારાજ ખાણની અંદર પડી ગયા છે તેની લગભગ દેખરેખ માટે જાય છે, કઈ રીતના એને બહાર કાઢવાના છે બધું જ સ્ટેપ બાય સ્ટેપ વિડીયોમાં જોવા મળશે. તમે જોઈ શકો છો ઘણા બધી લોકો પણ આવી ગયા છે અને સાથ ખાસ છે કે સાથે ઘણા બધા નાડા ને એવું બધું લઈ અને અંદર વિજયભાઈ અને એની ટીમ છે એ ખાણની અંદર તમે જોઈ શકો છો એક બાજુમાં ઉકરડો છે અને બંધ પથ્થરની ખાણ પડેલી છે, એની અંદર નંદી મહારાજ છે એ કોઈ કારણોસર અંદર પડી ગયા છે અથવા તો અંધારાની અંદર પડી ગયા હોય અથવા તો પગ લપસી ગયો હોય એવું કંઈ પણ થયું હશે. પણ તમે જોઈ શકો છો અત્યારે બેહોશ હાલતની અંદર નંદી મહારાજ છે એ પડ્યા છે. પણ વિજયભાઈ એને વહેલી તકે લગભગ એને સાજા કરશે. તમે જોઈ શકો છો અત્યારે લગભગ નાળા દ્વારા પેલા નંદી મહારાજને ખાણની બહાર કાઢવાનું કંઈક રેસ્ક્યુ એ લોકો કરે છે. પણ મને પણ અવસર પ્રાપ્ત થયો છે આવા સેવાના કાર્યમાં વિડીયો બનાવવાનો. તો ખરેખર મિત્રો સરસ મજાના વિડીયો અને સરસ મજાની સેવા કરી રહ્યા છે આપણે માધવપુર પ્લોટની ગૌસેવા ગેંગ છે. આપણે કૂતરા ગેંગ કહીએ તો કૂતરા ગેંગ અને ગ્રુપ કહીએ તો ગ્રુપ, આવી સરસ મજાની સેવા કરે છે. તો ખરેખર આવા વિડીયોને તમે લાઈક કરજો અને પૂરો જોજો, જેથી કરી અને તમારા દ્વારા જે કંઈ પ્રોફિટ થાય એ પણ આ લોકો ગૌસેવાના કાર્યમાં વાપરવાના છે. તો તમે જોઈ શકો છો. અને ખાસ મિત્રો, તમે ગૌસેવામાં આમાં કાંઈ પણ તમારી આર્થિક રીતે કોઈ પણ રીતે તમે સેવા આપવા માંગતા હોય તો મેં ડિસ્પ્લે ઉપર નંબર આપ્યા છે, એમાં તમે કોલ કરી અને આ કાર્યમાં સહભાગી બની શકો છો. તમે જોઈ શકો છો દિવસ હોય કે રાત હોય ગમે ત્યારે વિજયભાઈ છે અને એનું ગ્રુપ છે આખું ગૌસેવા ગ્રુપ, એને કોઈ પણ રીતે કોલ આવે તો એ લોકો તરત જ ત્યાં દોડી પોતાનો માલ સામાન, ટિકિટ, ટાઈમ બધું જ લઈ અને નિસ્વાર્થપણે ગૌસેવાની જે ટીમ છે એ ત્યાં સ્થળ ઉપર પહોંચી જાય છે. તમે જોઈ શકો છો નંદી મહારાજને નાળા વડે બાંધી લેવામાં આવ્યા છે અને નંદી મહારાજનું ખાસ ધ્યાન રાખી અને યુવાનો દ્વારા નંદી મહારાજને ખાણથી ઉપર લઈ આવવાની કામગીરી ચાલુ છે. તો એને ઉપર કઈ રીતના લઈ આવે છે એ પહેલાં આપણે જોઈ લઈએ.
તમારો છેડો ઉપાડો તમે. તમારો છેડો નહીં.
આ માલ કેરીએ.
નડી આ લાકડું. નિરાંતે ફેંક. હાલો, લાવો દે, લાવો દે, લાવો દે, રનિંગ રાખો.
હાલ આમ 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 આવતો આમ.
હા, ઉપર જો ભાઈ, પાણા છે. હાલો, ઉપર લે.
હાલ આમ આમ નીકળી જવાનું આમ. હા, નહીં નડે ભાઈ.
તો મિત્રો, નંદી મહારાજને ફાઇનલી ટીમ દ્વારા બહાર ખેંચી લેવાયા છે. તેની સેફટીને ધ્યાનમાં રાખીને ખાસ અત્યારે હાલમાં તેને જે કંઈ દવાની જરૂર છે તે વિજયભાઈ તથા ગ્રુપ દ્વારા સરસ મજાની તેની જોઈ શકો છો ઇન્જેક્શન દ્વારા સેવા કરી રહ્યા છે. અને ખાસ તેને તમે જોઈ શકો છો રિક્ષાની અંદર ત્યાંનું ત્યાંના ગ્રુપ, ત્યાંના માણસો અને વછરાજ ગૌસેના ગ્રુપ દ્વારા તે નંદી મહારાજને સારી રીતે રિક્ષામાં નાખી અને જે વાછરા દાદાનું મંદિર પ્લોટમાં છે કે જ્યાં વિજયભાઈ અને તેનું ગૌસેવા ગ્રુપ છે એ બધા આ બધા આવા મૂંગા પ્રાણીઓની સેવા કરે છે ત્યાં લઈ ગયા છે. અને તમે જોઈ શકો છો ત્યાં ફાઇનલી નંદી મહારાજ છે
આમ ફેરવી નાખ. આમ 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 ઓલી કોરા ફેરવી.
તે સજીવન પણ થઈ ગયા છે. તમે જોઈ શકો છો આપણી ભાષામાં કહીએ તો સજીવન સજીવન તો હતા જ, પણ પડવાથી કદાચ બેહોશ થઈ ગયા હોય. તમે જોઈ શકો છો સરસ મજાનું નંદી મહારાજનું રેસ્ક્યુ કર્યું છે આ લોકોએ. તો ખરેખર આવા લોકોને દિલથી ધન્યવાદ. અને નંદી મહારાજને સજીવન એટલે કે સાજા પણ કર્યા છે અને થોડાક એક બે દિવસની અંદર નંદી મહારાજ છે એ સરખી રીતે ચાલવા માંડશે. તમે જોઈ શકો છો વિજયભાઈએ કંઈક સરસ મજાનો લેપ બનાવ્યો છે, કંઈક આયુર્વેદિક, તે એની પીઠ ઉપર લગાવી દીધો છે, કેમ કે ત્યાં થોડોક સોજો ને એવું આવી ગયું છે, કદાચ ત્યાં પીઠ ઉપર વધારે લાગ્યું છે એટલા માટે.
તો ખરેખર આને લગભગ એક બે દિવસ અહીંયા સેવા કરવામાં આવશે. એની આવી રીતના તમે જોઈ શકો છો સેવા કરે છે, તો આવી રીતના સેવા કરવામાં આવશે. અને જો આ એક બે દિવસની અંદર વ્યવસ્થિત થઈ જાય તો પાછા એને ફરી એની જગ્યા ઉપર પહોંચાડી દેવામાં આવશે. તો ખરેખર મિત્રો, મને વિડીયોમાં બહુ મજા આવી જોઈને, વિડીયો બનાવીને બહુ મજા આવી. તમને કેવી મજા આવી કોમેન્ટ કરજો અને ખાસ કોમેન્ટમાં જય વછરાજ લખજો. અને આવા જ વિડીયો જોવા માટે તમે વછરાજ ગૌસેવા ગ્રુપનો વિડીયો ફેસબુકના પેજ ઉપરથી જોતા હોય તો આ ગૌસેવા ગ્રુપનું જે અમારું પેજ છે એને ફોલો કરો. અને આ વિડીયોને યુટ્યુબ ઉપરથી જોતા હોય તો તમારા ફ્રેન્ડને, તમારા મિત્રોને વધુમાં વધુ શેર કરો, વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અને વિજયભાઈની જે ટીમ છે એને પણ કામ કરવાની મજા આવે. તો મિત્રો, આજે વિડીયોમાં આટલું જ. મળીશું આવા સરસ મજાના વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય વછરાજ, જય માતાજી.
વજન છે ને
આનું કરશે ને આમ?
વિજય, હાલ ધીરે ધીરે.
ધીરે ધીરે.
હાલો.
ત્યાં ધ્યાન રાખજો તમે, ત્યાં એટલામાં
ધીરે ધીરે ભાઈ, એટલામાં વાળા બે
લાકડું આગળ રાખવાની જરૂર છે બીજલા.
ધ્યાન રાખજો.
હા, ઓલા પાછળથી તો ઉપાડે.
વિજયને બે માં કઈ ટેકો નથી.
આ હે ને
તો
મૂકી દો થોડાક દો.
હા હા,
હાલો.
લાકડું કરવું આમ
તમારો છેડો ઉપાડો તમે.
આ આ માલ કેરીએ.
તમારો છેડો નહીં, કેડી હાલવાનું છે. પેલા નાડો આમ ખેંચે તો કેમ કેડી બેઠા?
એ હાલો.
કોને મારતો બહુ ફેંકો ફેંકો ફેંકો.
તમે કહેતા જજો, અમારે અહીં ક્યાં
નડિયા લાકડું, લાકડું નડિયા.
હલે કઈ ને. બરોબર.
હાલો.
હાલો.
હમ.